મોરબીના સુપર માર્કેટ નજીક ગત તારીખ 4ના રોજ 10થી વધુ રાઉન્ડ ફાયરિંગ કરીને મુસ્તાક મીરની હત્યા કરી દેવામાં આવી હતી. એક્ટિવા પર આવેલા બે શખ્સોએ ધડાધડ ફાયરિંગ કરીને કુખ્યાત શખ્સનું ધીમ ધાડી દીધું હતું. જે મામલે મૃતકના ભાઈ આરીફ ગુલામની ફરિયાદના આધારે પોલીસે આરોપી હિતેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા તથા બે અજાણ્યા ઈસમો સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ ચલાવી હતી. મુસ્તાક મીર હત્યા કેસને પગલે અગાઉ આ હત્યા કેસમાં મદદગારી કરનારા બે શખ્સો બાદ આરોપી ધર્મેન્દ્રસિંહ પર થોડા દિવસો પૂર્વે સામેથી પોલીસમાં હાજર થયા હતા. હત્યા કેસમાં મુખ્ય આરોપી તરીકે જેનું નામ ફરિયાદમાં લખાવાયું છે તે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા હજુ ફરાર હોય, જેને ઝડપી લેવા પોલીસે પેટ્રોલિંગને પગલે આજે માળિયા નજીકથી ઝડપી લઈને તેની કાર કબજે કરવામાં આવી છે. આજે હત્યા કેસના મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઝાલા સ્વિફ્ટ કાર નંબર GJ 03 FD 6885ને લઈને કચ્છથી મોરબી તરફ આવતા હતા, ત્યારે બાતમીને આધારે માળિયા નજીકથી જ તેને ઝડપી લઈને તેની કાર પણ કબજે લેવામાં આવી હતી. હત્યાના મુખ્ય આરોપીના રિમાન્ડ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે. તેમજ હત્યામાં વપરાયેલી બંદૂક પણ કબજે કરવાની બાકી હોય તે દિશામાં પણ પોલીસે તપાસ ચલાવી છે. બાઇટ જે.એચ. ઝાલા, ડીવાયએસપી, મોરબી.
4/4/17ના રોજ મુસ્તાક ગુલામ મીરનું સુપર માર્કેટ સામે સનારા રોડ ઉપર જાહેરમાં ફાયરિંગ કરી ખૂનનો બનાવ બનેલો, જેમાં ફરિયાદ પક્ષ તરફથી ચાર આરોપીઓના નામ આપેલા, જે પૈકી હિતુ ઉર્ફે હિતેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા નાસ્તા ફરતા હતા. જેઓને પીએસઆઈ પીઆઈ ઓડેદરાને તથા એસપી સાહેબ તથા કેબી ઝાલા સાહેબ, ડીવાયએસપી સાહેબને મળેલ હકીકત આધારે પીઆઈ ઓડેદરાને મોકલી અને સુરજબારીથી મોરબી તરફ આવતા રોડ ઉપર આજરોજ નાકાબંધી કરાવેલ, જે દરમિયાનમાં સફેદ કલરની સ્વિફ્ટ કારમાં આરોપી નીકળતા ત્યાં ત્યાં એને પકડી લીધેલ અને મોરબી પોલીસ સ્ટેશન લાવી આજરોજ પૂછપરછ દરમિયાન કલાક 17:00 વાગ્યે ખૂનના ગુનામાં અટક કરેલ છે અને હથિયાર બાબતે ડીએસપી સાહેબ, કેબી ઝાલા સાહેબ અને પીઆઈ તથા બીજા અધિકારીઓથી પૂછપરછ ચાલુમાં છે.
રવિ મોટવાણીનો રિપોર્ટ, મોરબી.